સિહોરની શ્રીમતી જે જે મહેતા વિવિધલક્ષી ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે સ્પોર્ટ ડેની ઉજવણી પાલિકાના પ્રમુખ જાગૃતિબેન રાઠોડના અધ્યક્ષસ્થાને કરવામાં આવી.
સંસ્થાના વિદ્યાર્થીની છે. આપણા માટે ગૌરવ અને ગર્વની વાત છે. આપણી દીકરીઓ ઊંચા હોદ્દા પર બિરાજે છે અને આપણે પધારો પધારો. આપણી વચ્ચે આપણા મહેમાનશ્રીઓ ઉપસ્થિત છે. તાળીઓના ગડગડાટ સાથે આપણે એમનું ભવ્ય સ્વાગત કરીએ.
ઘરના રૂમમાં નથી પણ મેદાનના અખાડામાં છે. અને એ ગુણ તમારા સ્કૂલની અંદર એ તમને ખૂબ સારી રીતે ઉદ્ભવે. વિદ્યાર્થીઓ આજે મોબાઈલની લતમાં ચડી ગઈ છે. બહાર રમવાની કેળવણી સાવ ઓછી થઈ ગઈ છે. પહેલાંનું બાળક ઘરમાં રહેતું જ નહીં. ક્યાં છે તો કે એના મિત્રો સાથે લંગડીદાર રમી રહ્યો છે. ક્યાં છે?
અને એનું આયોજન કરી રહ્યા છીએ. તો આ તકે આજની જે યુવા પેઢીમાં રમતગમતનું મહત્ત્વ દેખાય, પછી શારીરિક કસરતો અને સક્ષમતા, સ્વાસ્થ્ય, શારીરિક માનસિક જળવાય એ માટે થઈને સરકાર બહુ ચિંતિત છે અને એને કારણે એમણે એમની ગાઈડલાઈન પ્રમાણે આખા ભારતમાં આ 29 ઓગસ્ટ મેજર ધ્યાનચંદજીની જન્મજયંતિ એ નેશનલ સ્પોર્ટ ડે તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે અને એના ઉપલક્ષ્યમાં આપણે અહીં બધા ભેગા થયા છીએ. તો હું આ તકે અમારા આચાર્ય શ્રી દિલીપભાઈ ડાંગર સાહેબને વિનંતી કરું કે એઓ મહેમાનશ્રીનું અને સૌનું સ્વાગત કરે, અભિવાદન કરે. આવો ભાઈ. અને જેના ઈશારે બોલ છે એ નાચતો કૂદતો દેખાતો અને હરીફ ટીમના જેમણે છક્કા છોડાવી દીધા છે અને ત્રણ ત્રણ ઓલિમ્પિકમાં ભારતને ગોલ્ડ મેડલ મેળવાવી આપ્યો છે અને ખૂબ બધા ગોલ કર્યા છે. એમની ગોલ નામની આત્મકથામાં એમણે પોતાની જીવન યાત્રાનું રસપ્રદ વર્ણન કર્યું છે. હું આ તકે દીકરીઓને અવશ્ય પ્રેરિત કરીશ કે તેઓ the goal એ નામની આત્મકથા મેજર ધ્યાનચંદજીની એ વાંચે અને એના પરથી પ્રેરણા મેળવે.
10મા ધોરણના 7 ક્લાસ છે, 11 12ના 11માના 5 અને 12માના 4, કુલ અહીંયા એ 24 ક્લાસથી 25 ક્લાસ ધરાવતી ને 1600 અપ બહેનો ધરાવતી આ સંસ્થા છે. અમારું ટ્રસ્ટ એક પણ રૂપિયો ફી લેતો નથી આ દીકરીઓ પાસેથી, વત્તા એની સુવિધાઓ ખૂબ સારી થાય. એક સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ.
બહુ માન આપવું જોઈએ, પણ ગુરુને અને માતા પિતાને સંતાનો કે શિષ્યો ગમે એટલી ઊંચી પોસ્ટ પર પહોંચે એમને બોલાવવાનો અધિકાર છે. એ અધિકારનો સમુચિત ઉપયોગ કરું અને એક હર્ષની લાગણી એવી પણ વ્યક્ત કરું કે ગુરુ માટે શિક્ષક માટે અહોભાવ કે કોઈ મોટું પારિતોષિક હોય કે કોઈ ઇનામ હોય તો એ છે કે એની આગળ ભણેલા, દીક્ષિત થયેલા.
ફિટનેસ દિવસે પ્રતિજ્ઞા લઈ રહ્યા છીએ, માટે દરેક જણ પોતાની જગ્યા ઉપર ઊભા થશે. સ્વચ્છ પાણી પીવાની આદત પાડીશું. હું પ્રતિજ્ઞા લઉં છું કે હું મારી જાતને સ્વચ્છ અને સ્વસ્થ રાખીશ અને અવાની આદત પાડીશ. જય હિન્દ, જય ભારત. ભારતના નાગરિકો પ્રતિજ્ઞા લઈએ છીએ કે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ હેઠળ અમે સૌ તન મનથી
આ સાથે દેવેન્દ્રભાઈ સાહેબ. જીવનમાં ખૂબ સફળતા મેળવે અને ત્યારે જે આનંદની અનુભૂતિ. તાળીઓના ગડગડાટ બેટા, ખૂબ આનંદ સાથે. અને હું સાહેબને, આપણા ડાંગર સાહેબને વિનંતી કરીશ કે બેન એમની ગોલ નામની આત્મકથા તમે બધા અવશ્ય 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 વાંચજો. અને હવે આપણે ધ્યાનચંદજીના
આજનો દિવસ 29 ઓગસ્ટ એટલે નેશનલ સ્પોર્ટ્સ ડે અને બેને જેમની ખૂબ સારી રજૂઆત કરી કે આપણા હોકીના જાદુગર મેજર ધ્યાનચંદજીની આજે જન્મ જયંતિ અને એમના એક યાદગાર માટે જ્યારે દેશ આખો સ્પોર્ટ ડે તરીકે ઉજવણી કરતો હોય ત્યારે સરકારશ્રીની ગાઈડલાઇન્સ અનુસાર આપણી સંસ્થાની અંદર પણ એ જુદી જુદી રમતનું આયોજન કરી અને સ્પોર્ટ ડે વિદ્યાર્થીઓમાં રમતની ભાગીદારી વધે અને ખૂબ સારી રીતે એક તંદુરસ્તી અને પોતે એક સક્ષમ કઈ રીતે બની શકે એ માટે શાળામાંથી જ એમના પાઠ કેળવાતા હોય અને ત્યારે સ્કૂલની અંદર જુદી જુદી રમતોનું આયોજન થતું હોય. પણ આજે વિશેષ જ્યારે સ્પોર્ટ ડે ઉજવાતો હોય, આજે જિલ્લા કક્ષાએ આપણા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સે પણ આપણા દરેક અધિકારી પદાધિકારીઓ.
ની વિશેષ ઉપસ્થિતિમાં ઉજવાઈ રહ્યો છે. ત્યારે આપણે આજે આપણા જ વિદ્યાર્થીની તમારી જેમ 2003થી 2006-7 સુધી અહીંયા 5 વર્ષ સુધી 8થી 12 અહીંયા અભ્યાસ કરેલા અને સિહોર નગરપાલિકાના પ્રમુખ શ્રી જાગૃતિબેન ચતુરભાઈ રાઠોડ અહીં ઉપસ્થિત છે, ત્યારે એને સંસ્થા વતી આવકારું છું, સ્વાગત કરું છું. ખાસ તો જ્યારે 4, 5, 6, 7 અને 5 વર્ષ આ સંસ્થામાં ભણ્યા હશે બેન, ત્યારે એને સપનું એવું ખ્યાલ નહીં હોય કે હું સિહોરની પ્રથમ નાગરિક બનવાની છું. આજે તમારામાંથી કોઈને કોઈ તમારી બેનપણી કહે કે તું તો જીએસ છો, વાઇસ જીએસ છો, પણ સિહોરની નગરપાલિકાની પ્રમુખ બનીશ, તો આપણે એક રસિક મજાક કરીને કાઢી નાખીએ કે ઓહો હો, એવું તો ક્યારે મારું સપનું સાકાર થાય. પણ બેન આજે તમારા એક આઇકોન બનીને આવ્યા છે કે તમે આમાંથી એક પ્રેરણા લેજો કે એ જ્યારે ભણતા અને ત્યારે એનું લક્ષ્ય ગોલ્ડ જે હતું એ આજે એણે પૂર્ણ કર્યું છે. અને આજે એમણે પોતાનું એક સપનું સાકાર કરીને જ્યારે સિહોરના એક યુવા સૌથી નાના પ્રમુખ હોય અને એમાં આજ સુધી એ કેન્દ્રની અંદર ધોરણ 10 અને 12માં 1, 2, 3ની અંદર સ્થાન પામ્યા છે. અને ગત વર્ષનું અમારું પરિણામ એટલું બધું સારું રહ્યું છે કે 12 કોમર્સનું 100% હોય, આર્ટ્સનું 98% હોય, બોર્ડ 10માનું 85% રિઝલ્ટ રહ્યું છે અને ખૂબ સારી સિદ્ધિ એ સંસ્થાની અંદર રહી છે. ત્યારે આજે તમારામાંથી એક વિદ્યાર્થીઓ પ્રેરણા લેવાના છે.
ઊંચું પદ આપી અને સન્માનિત કરશું, તમને કર્નલ બનાવશું. અને ત્યારે ધ્યાનચંદજીએ કીધું કે સર, હું ભારત દેશનો છું, ભારત દેશમાં જ રહેવા માંગુ છું અને તમારી કોઈ પણ મોટી ઓફર મને
ખેંચો બહેનો, જોરદાર જોરદાર
જોર લગા કે હૈસા.
હાર પણ જીતમાં પરિણમે છે, હાર પણ જીતમાં, હાર પણ જીતમાં.
ચાલો કોણ આ દેખે જરા इसमें कितना है दम, अपने रखना कदम मेरे साथिया. પછી પડે.
Okay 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 okay.
જીતેગા જીતેગા. કોણ બલવાન હોગા વો. તાળીઓ, તાળીઓ. અને તમને બધી દીકરીઓને તે પ્રેરણા આપું છું અને પ્રેરિત કરું બહેનો કે તમે ખૂબ મહેનત કરો, ખૂબ ભણો, ખૂબ ઊંચા હોદ્દાઓ પર આવો અને પછી આ શાળાના. અને તમને બધી દીકરીઓને તે પ્રેરણા આપું છું અને પ્રેરિત કરું બહેનો કે તમે ખૂબ મહેનત કરો, ખૂબ ભણો, ખૂબ ઊંચા હોદ્દાઓ પર આવો અને પછી આ શાળાના.
લે તન્વી, 30 સેકન્ડ પૂરી થવા આવી હો.
પ્રિયા, કોર્નર મૂકીશ નહીં.
ચલો, હિંમત નહીં હારવાની હો.
તમારે શું થાય છે
આ મારી ભત્રીજી છે.
એમ? બેન બહુ સારો વગાડે છે.
હું સિહોર નગરપાલિકા પ્રમુખ રાઠોડ જાગૃતિ આજે નેશનલ સ્પોર્ટ્સ ડે નિમિત્તે સિહોર જે જે મહેતા ગર્લ્સ હાઈસ્કૂલે જે મને આમંત્રણ આપ્યું છે તે બદલ હું તેમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. પરંતુ આજે શ્રીમતી જે જે મહેતા ગર્લ્સ હાઈસ્કૂલ એ મારી પોતાની જ સ્કૂલ છે, જેમાં હું ધોરણ 8થી 12 અભ્યાસ કરી છું અને સ્કૂલની અંદર 5 વર્ષ સુધી અભ્યાસ દરમિયાન બધા જે નવા નવા જે અનુભવો થયા છે અને જે જે મહેતા સ્કૂલનું જે આ ઋણ જે છે એ જીવનમાં હંમેશા રહેશે.
નમસ્કાર, જે જે મહેતા ગર્લ્સ હાઈસ્કૂલના ઇન્ચાર્જ આચાર્ય દિલીપભાઈ ડાંગર. આજનો દિવસ 29 ઓગસ્ટ એટલે મેજર ધ્યાનચંદજીની જન્મદિવસ નિમિત્તે આજે નેશનલ સ્પોર્ટ ડેની સરકારશ્રીની ગાઈડલાઇન્સ અનુસાર આજે અમારી સંસ્થામાં ભવ્ય ઉજવણી કરી, જુદી જુદી રમતોત્સવનું આયોજન થયું. એમાં ખાસ અમારા જ વિદ્યાર્થીનીને અમારા આમંત્રણને માન આપી અને આજે અમારા મુખ્ય અતિથિ તરીકે સિહોરના પ્રથમ નાગરિક અને અમારું ગૌરવ એવા રાઠોડ જાગૃતિબેન ચતુરભાઈ, સિહોર નગરપાલિકા પ્રમુખ શ્રી આજે ઉપસ્થિત રહ્યા અને જે વિદ્યાર્થીઓને આજે જે એમનામાંથી પ્રેરણા મળી કે જ્યારે જાગૃતિબેન ખુદ અહીંયા 8થી 12 5 વર્ષ આ જ મેદાનમાં અભ્યાસ કર્યો, આ જ મેદાનમાં રમ્યા ભણ્યા અને એણે પોતાના વિદ્યાર્થીઓ સાથે પોતાની વાતોને શેર કરી છે, ત્યારે વિદ્યાર્થીઓએ ખૂબ એમાંથી પ્રેરણા લીધી છે. ભવિષ્યમાં અમે પણ દરેક જાગૃતિબેન જેવા એક આદર્શ નાગરિક, એક પ્રથમ નાગરિક બનીએ એવી એમને પ્રેરણા લીધી છે. આજના દિવસ નિમિત્તે એ જુદી જુદી રમતોનું આયોજન થયું. માનનીય પ્રમુખશ્રીએ એ રમતોને લીલી ઝંડી આપી અને વિદ્યાર્થી બહેનોને પ્રોત્સાહિત કરી. એમાં એ દોડ હતી, રસ્સાખેંચ હતી, ટેબલ ટેનિસ હતી, કબડ્ડી હતી, ગોળા ફેંક હતી અને જે રાજ્ય કક્ષાએ અમારી બહેનો જે નંબર લાવી છે એમને આજના તકે બહેને બિરદાવી છે. એમને ખૂબ શુભકામનાઓ આપી છે કે ભવિષ્યના દિવસોમાં તમે પણ ખૂબ આગળ વધો અને સિહોરનું નામ ગૌરવ એ આગળ વધારો એવી અભ્યર્થનાઓ આપી છે. આજના દિવસે અમે એક ફિટ ઇન્ડિયાનો સંકલ્પ લઈને બેનના આગેવાની નીચે એક પ્રતિજ્ઞા વિદ્યાર્થીઓએ લીધી છે કે અમે સ્પોર્ટ્સ ડેની અંદર એક ફિટ ઇન્ડિયાની અંદર કઈ રીતે પોતાનું જીવન સારું બક્ષી શકે એ માટે અભ્યર્થના. ખાસ અમારા ટ્રસ્ટ મંડળમાંથી એડવોકેટ ઈલાબેન જાની ઉપસ્થિત રહ્યા. The સિહોર એજ્યુકેશન સોસાયટીના અમારા હોદ્દેદારશ્રીઓએ આજે ખૂબ શુભકામનાઓ પાઠવી છે. અમારા સંસ્થાના સુપરવાઇઝર આરતીબેને ખૂબ સારું સંચાલન ગોઠવું છે. અમારા સિનિયર શિક્ષકોએ ખૂબ સારી જહેમત ઉઠાવી છે, એ બદલ સૌનો આભાર વ્યક્ત કરું. બેન પોતાનો, જાગૃતિબેન પોતાનો એ અમૂલ્ય સમય આપી અને પોતાની જ સંસ્થામાં આવ્યા છે ત્યારે એમનો પણ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.